અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નવા દીવા ગામના કૈલાશ ટેકરીમાં રહેતો ગોપાલ રમણ વસાવા તેના ઘર પાસે મળતિયા મારફતે આઈસર ટેમ્પોમાં ભરેલ બેરલમાંથી ક્રૂડ ઓઇલ ગેરકાયદેસર રીતે અલગ કારબામાં તેમજ બેરલમાં કાઢીને ઓઇલ ચોરી કરી રહ્યા છે. હાલ ક્રૂડ ઓઇલ ચોરી રહ્યા છે. કાઢેલ ઓઇલ અને ડીઝલના કારબા બેરલ ગોપાલના ઘરે સંતાડી રાખેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બેરલ ભરેલ ટેમ્પોની પાછળ ચાર ઇસમો પકડ પાના વડે બેરલનું સીડ તોડતા હોવાનું જણાયું હતું, જેમાં ટેમ્પોમાં રહેલ ત્રીસ બેરલ પૈકી આઠ બેરલ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. જેમાંથી એક પાઇપ વડે ટેમ્પોમાં બેરલ આડું કરીને પ્લાસ્ટિકના કારબામાં વીસ લીટર ક્રૂડ ઓઇલ સગેવગે કર્યું હોવાનું સામે આવ્યું. પોલીસે ઓઇલ સગેવગે કરતા રાકેશ રાઠોડની પૂછપરછ કરતા અન્ય બે કામદાર સાથે મજૂરી તરીકે આવ્યો હોવાનું સાથે ગોપાલ વસાવાએ ફોન કરીને ઓઇલ ભરેલ ટેમ્પો આવે ત્યારે તેમાંથી ક્રૂડ ઓઇલની ચોરી કરી ગંધાર જતા રહેવાનું જણાવ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.